જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો રેશન કાર્ડ ધારકો માટે છે. રેશન કાર્ડ ધારકોને હવે વધારાનો જથ્થો ચૂકવવામાં આવશે. આ ઉપરાંત રેશન કાર્ડ ધારકોને મહિને 1000 રૂપિયા ભરવાના હતા, એ ક્યારથી ચાલુ થશે? રેશન કાર્ડ ધારકોને સિંગ તેલ પણ હવેથી ચૂકવવામાં આવશે. તો સિંગ તેલ કોને મળવાપાત્ર છે? આની અંદર રાજ્યના 75 લાખથી વધુ અંત્યોદય અને બીપીએલ ધારકોને લાભ થવાનો છે. શું લાભ થવાનો છે, કેવી રીતે વિતરણ થશે, કેવી રીતે તમે આનો લાભ લઈ શકશો? રેશન કાર્ડ હોય તો ખાસ જોઈ લેજો અને વિડીયોને બીજા રાશન કાર્ડ ધારકો જોડે પણ શેર કરી દેજો, એટલે લોકોને ખબર પડે સરકાર રાશન કાર્ડ ધારકોને શું શું અનાજ કયા ભાવે આપી રહી છે. રાજ્યના અંત્યોદય અને બીપીએલ પરિવારો જન્માષ્ટમીનો તહેવાર વધુ સારી રીતે ઉજવી શકે તેવા ઉમદા હેતુથી પરિવારને રાહત દરે ખાંડ અને ખાદ્ય તેલનું વિતરણ કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. આ માટે ઓગસ્ટ મહિનાના પ્રારંભથી જ 75 લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને 3.18 કરોડથી વધુ સભ્યોને સસ્તા દરે અનાજ આપવામાં આવશે. સસ્તા દરે અનાજ કયા ભાવે મળશે અને કેટલું મળશે? અંત્યોદય અન્ન યોજનાવાળા અને બીપીએલના ધારકો જે છે એને વધારાનું ખાંડ અને તેલ પણ મળશે. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ કહ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા ખાસ કરી અને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ 2013 અંતર્ગત સમાવેશ થતા જે કુટુંબો છે એ અને જેના નોન એનએફએસએ બીપીએલ કુટુંબો છે એમને પણ ગુણવત્તાયુક્ત ડબલ ફોર્ટિફાઈડ ફિલ્ટર સિંગ તેલ બજારના ભાવથી ઘણી ઓછી કિંમતે કાર્ડ દીઠ 1 લીટર પાઉચ આપવામાં આવશે. આ ઉપરાંત બીપીએલ અને અંત્યોદય કુટુંબને મળવાપાત્ર જથ્થામાં વધારાની 1 કિલો ખાંડ, એટલે કે બીપીએલ ધારકોને 1 કિલો ખાંડ 22 રૂપિયાના ભાવે અને અંત્યોદય કુટુંબોને 1 કિલો ખાંડ 15 રૂપિયાના રાહત દરે વિતરણ કરવામાં આવશે. ઓગસ્ટ 2025ની અંદર રક્ષાબંધન, જન્માષ્ટમી જેવા તહેવારો છે, જેના નિમિત્તે એનએફએસએ હેઠળના અંત્યોદય તથા અગ્રતા ધરાવતા કુટુંબને પ્રોટીન સભર આહાર મળી રહે તે માટે ચણા પણ આપવામાં આવશે અને ચણા 1 કિલો 30 રૂપિયાના ભાવે આપવામાં આવશે. તુવેર દાળ પણ 1 કિલો મળશે, 50 રૂપિયાના ભાવે મળશે. અને આ સિવાય એનએફએસએ હેઠળના અંત્યોદય અને અગ્રતા ધરાવતા જે કુટુંબો છે તે અને જેનું નોન એનએફએસએ કાર્ડ છે એને પણ 1 કિલો મીઠું મળશે 1 રૂપિયાના ભાવે. તો આવી રીતે ચણા, ત્યારબાદ તુવેર દાળ, ખાંડ, તેલ આ બધી વસ્તુ મળવાપાત્ર છે. જન્માષ્ટમીનો તહેવાર લાભાર્થી સારી રીતે ઉજવી શકે તે હેતુથી ઓગસ્ટના પ્રારંભમાં જ તમામ જથ્થો સસ્તા અનાજની દુકાને પહોંચી જશે તે માટે પણ સરકારે કાર્ય કરી દીધું છે. ચાલુ માસ જુલાઈમાં જ આ પ્રક્રિયા કરી દેવામાં આવી છે. આ ઉપરાંત ફાળવણીના ચલણ, પરમિટ અને જથ્થાની ડોર સ્ટેપ વિતરણની કામગીરી પણ સક્રિય રીતે ચાલી રહી છે. એનએફએસએ હેઠળના અંત્યોદય તથા અગ્રતા ધરાવતા કુટુંબને અન્ન સલામતી પૂરી પાડવાની સાથે પોષણ સલામતી મળી રહે તેમજ તહેવારની પણ સારી રીતે ઉજવણી થઈ શકે તે માટે ગુજરાત સરકાર જે છે એ નાગરિકોના સર્વાંગી વિકાસ માટે બધી જ યોજના ચલાવે છે. આમાંથી રેશન કાર્ડ ધારકોને તેલ, મીઠું, ચણા, તુવેર આવી વસ્તુઓ સસ્તા દરે ચૂકવવામાં આવશે. આ ઉપરાંત જુલાઈથી રેશન કાર્ડ ધારકોને 1000 રૂપિયા મળવાના ચાલુ થવાના હતા, એવા ઘણા બધા વીડિયો આપણે જોયા હતા. પરંતુ 1000 રૂપિયા માટે ગુજરાતની અંદર હજી સરકાર દ્વારા કોઈ પણ ઓફિશિયલ જાહેરાત કરવામાં નથી આવી. જેવી કોઈ પણ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવશે, આપણે આપણી ચેનલ ઉપર વીડિયો મૂકીશું કે કેવી રીતે આની અંદર એપ્લાય કરવાનું છે. પણ હજુ સુધી આના વિશે કોઈ જ સમાચાર નથી કે 1000 રૂપિયા ચાલુ થશે કે નહીં થાય. છેલ્લી વખત સરકારે દરેકના ખાતામાં 1000 રૂપિયા કોરોનાના સમય દરમિયાન નાખ્યા હતા. ત્યાર પછી લોકો 1000 રૂપિયાની હજુ સુધી રાહ જોવે છે, પરંતુ અમુક રાજ્યમાં ચાલુ થયા છે. ગુજરાતની અંદર કદાચ ટૂંક સમયમાં થઈ શકે, પરંતુ સરકાર દ્વારા ચોક્કસપણે કોઈ પુષ્ટિ હજુ કરવામાં નથી આવી. પરંતુ ઓગસ્ટ મહિનાની પુષ્ટિ કરી દીધી છે. ઓગસ્ટની અંદર તેલ, ખાંડ, ચોખા, ઘઉં, તુવેર અને મીઠું આટલી વસ્તુઓ રેશન કાર્ડ ધારકોને સસ્તા દરે મળવાપાત્ર છે. તમે પણ જો આનો લાભ નથી લીધો તો રેશન કાર્ડની દુકાને જઈ અને ઓગસ્ટ મહિનાના પ્રથમ માસની અંદર જ તમે તમારો જથ્થો મેળવી શકો છો. વીડિયો સારો લાગે તો લાઈક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ કરી દેજો.